તો સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે અને જે 20મો હપ્તો મળવાનો છે એ વિશે. દોસ્તો, અહીંયા જે તારીખ જાહેર કરવામાં આવી છે, જે પીએમ કિસાન યોજના અંતર્ગત જે તમને હપ્તો મળવાનો છે 20મો હપ્તો, એ 20 જૂને તમને અહીંયા મળશે એવી જાહેરાત કરી દેવામાં આવી છે. તો શું ખરેખર 20મી જૂને તમને પીએમ કિસાન યોજના અંતર્ગત 20મો હપ્તો મળશે કે નહીં તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. સાથે હું તમને જણાવીશ કે જે પણ ખેડૂતોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રેશન નથી કર્યું તો તે લોકોને અહીંયા 20મો હપ્તો મળશે કે નહીં તે માહિતી પણ આ વિડીયોમાં હું તમને આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો વિડીયોની શરૂઆત કરીને જાણીએ કે જે પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે 20 જૂને મળવાનો છે, તો એ વાત સાચી છે કે ખોટી? તો દોસ્તો, અહીંયા વાત કરીએ કે 20મો હપ્તો જે 20 જૂને મળવાનો જે સંભાવના બતાવવામાં આવી રહી છે, મીડિયા દ્વારા અહીંયા બતાવવામાં આવી રહી છે. દરેક મીડિયા દ્વારા અહીંયા ઇન્ટરનેટ પર 20 તારીખ પોસ્ટ કરવામાં આવી છે, પણ કોઈ ઓફિશિયલ અનાઉન્સમેન્ટ હજુ સરકાર દ્વારા વેબસાઇટ પર અપડેટ કરવામાં આવી નથી. ટૂંક સમયની અંદર એટલે કે 1-2 દિવસની અંદર જો 20 જૂને અહીંયા હપ્તો મળવાનો હશે તો વેબસાઇટ પર પણ તમને અહીંયા 20 જૂન તારીખ દેખવા મળી જશે. મીડિયા દ્વારા અહીંયા ચોખવટ કરી દેવામાં આવી છે કે જે અહીંયા 20મો હપ્તો મળવાનો છે પીએમ કિસાન યોજના અંતર્ગત એ 20 જૂને તમારા ખાતામાં આવી જશે. જો 20 જૂને તમારા ખાતામાં નથી આવતો તો માત્ર 10 દિવસ બાકી રહેશે, 21થી 30 સુધી અહીંયા જૂન મહિનામાં આવવાનો છે અહીંયા 20મો હપ્તો, એ તો અહીંયા તારીખ કન્ફર્મ કરી દેવામાં આવી છે, પણ પૂરેપૂરી સંભાવનાઓ પણ બતાવવામાં આવી રહી છે કે 20 જૂને તમારા ખાતામાં 20મો હપ્તો આવી જશે. તો અહીંયા મીડિયા દ્વારા એવું કેમ કહેવામાં આવી રહ્યું છે કે 20મો હપ્તો 20 જૂન તારીખે તમને અહીંયા મળશે? કેમ કે અહીંયા મોદી સાહેબ એટલે કે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો જે પ્રોગ્રામ છે એ 20 જૂન તારીખે બિહારની અંદર મોદી સાહેબ દ્વારા બહુ મોટી રેલીનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે અને જે 19મો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો તે આ રીતના જ પ્રોગ્રામમાં જાહેર કરવામાં આવ્યો હતો. તો 20 જૂને મોદી સાહેબનો અહીંયા બિહારની અંદર એક મોટો પ્રોગ્રામ છે, તે પ્રોગ્રામની અંદર પૂરેપૂરી સંભાવના છે કે મોદી સાહેબ દ્વારા અહીંયા 20મો હપ્તો અહીંયા બટન દબાવીને ડાયરેક્ટ ડીબીટી માધ્યમથી દરેક ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવી શકે છે. પૂરેપૂરી સંભાવના છે કે 20 જૂન તારીખે તમારા ખાતામાં પીએમ કિસાનનો 20મો હપ્તો આવી શકે છે. હવે વાત કરીએ કે જે પણ ખેડૂતોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવી તો તે લોકોને પીએમ કિસાનનો 20મો હપ્તો મળશે કે નહીં? તો દોસ્તો, ગયા વખતે જે 19મા હપ્તામાં પણ કેટલાક ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી નહોતું કરાવ્યું તો તે લોકોને અહીંયા છૂટ આપવામાં આવી હતી અને તે લોકોને અહીંયા પીએમ કિસાન યોજના અંતર્ગત 19મો હપ્તો જમા કરવામાં આવ્યો હતો. માત્ર એટલું જ તમારે અહીંયા ચેક કરવાનું છે કે વેબસાઇટ પર જઈને તમારે અહીંયા ચેક કરવાનું છે કે તમારી બેંક ડિટેલ્સને કેવાયસી તમારું કમ્પ્લીટ છે કે નહીં. જો એ માહિતી તમારી અહીંયા કમ્પ્લીટ હોય તો સંભાવના પૂરેપૂરી છે કે 20મા હપ્તાની અંદર પણ તમને છૂટ આપવામાં આવશે. જે પણ ખેડૂતોને હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રી બાકી છે, રજિસ્ટ્રેશન નથી કરાવેલું, તો તે લોકોને પણ 20મો હપ્તો મળશે તેવી પૂરેપૂરી સંભાવના અહીંયા બતાવવામાં આવી રહી છે. એટલે તે લોકોને અહીંયા છૂટ આપવામાં આવશે. જો ફાર્મર રજિસ્ટ્રી નહીં કરેલું હોય તો પણ 20મો હપ્તો એમના ખાતામાં જરૂરથી આવશે. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જે 20મો હપ્તો છે એ 20 જૂને આવવાની જે સંભાવના બતાવવામાં આવી રહી છે એ પૂરેપૂરી અહીંયા સાચી દેખાઈ રહી છે, કેમ કે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો જે બિહારની અંદર પ્રોગ્રામ છે તો તેની અંદર સંભાવના છે કે 20મો હપ્તો પીએમ કિસાન યોજના અંતર્ગત જાહેર કરવામાં આવી શકે છે. અને જે પણ ખેડૂતોએ અહીંયા ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવી, પીએમ કિસાનનો 20મો હપ્તો જરૂરથી જમા કરવામાં આવશે. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો, પીએમ કિસાનને લગતી નવી નવી અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.